હેલો મિત્રો, welcome back to my new video. ફરીથી મારા નવા વિડીયો તમારું સ્વાગત છે. ગાયું તો સરવા ઈ આપણે કાકા લઈને ઈ હે નહીં સારે આવી એકલા તો આપણે જાય. ગાયું અહીંયા ઊભ્યું છે અને આમ જો વાદળ સાંઈ વરસાદ આવ્યા રાખે જરીક થઈ તમે રેડા આખું આમ લીલી કંજાય બધી ખેતરમાં થઈ ગઈ છે. આપણે ઝાડ ઉપર આપણો વાસડો જો અહીંયા સરે છે, સરખો સર લઈને બાંધો ન કરી તો આમ વિયો જાય છે, ધાવી જાય. વાસળી એની માં, આ બધાથી મોટી માં, એ બધા અહીંયા ઊભા સરે છે. અહીંયા બધા એક બીજા ખાડમાં ઓલી ઉતરી ગયું છે. આને ત્યાં બાંધો એટલે ક્યાંય ધાવી બાવી હગે નહીં. અને આપણે સમૂહ કંઈ ધાવતી છે નહીં, એટલે એને કે ઉપાધિ છે નહીં. આવો આવો અહીંયા, હાલો એકલી બેન, આવો આવો અહીંયા. મારે કંઈ આવું છે નહીં, તમારે જે કરવું એ. તમારે હમણાં બિસ્કીટ ખવડાવો તો નથી, એટલે મારે નથી બે દિવસ નથી ખવડાવ્યું હમણાં. એટલે વાડીએ જવા હાટું તો રહેતી નથી, એને વાડીએ આવી જાવ. ખાંડ તેવું ટાણું થયું ને એટલે હવે હમણાં એ લખાણ પકડી ગયું, કરી કંઈ હતું નહીં પેલા, એમને એમ ત્યાં ઊભા રહીએ અને પાઇપ રાખે. જો અને હું અહીંથી હાલતો જરીક થાય એટલે હાલતી જો પાછી વરી ગયું ને. એનો વિડીયો ઉતારવાનું કે મને ગાયું જો આપણે ભાગી ગયું છે વિનુભાઈ વાહે, જો આપણે ગાયું ભાગી ગયું વિનુભાઈ, જા વિનુભાઈ કરતા યાર ગાયું ભાગી ગયું. આ જો તમારે વાહ વિનુભાઈ ગાયું ભાગી ગયું. હા તમે આવી ગયા. ખાણ હાટો રેત્યું નહોતું, અડધું ખાણ તો ખાઈ ગયું છે. કે હું ના ભગત બે વાહે હતા એટલે આગળ ભગતને થોડુંક મેલી એટલે વાસળી આમ ખાઈ છે. અડધા ઉપર તો ખાણ ખાઈ ગયું છે. કારણ આપણે ગાયનું મિલ્કિંગ મીંડા કરવું, ઓલે આમ ખાય છે ને આ ખાય છે, મોટી ગાય મિલ્કિંગ કરીએ. ટાણ વાસળીને દૂધ પીવાનું ટાણું થયું એટલે આપણે છોડી લઈએ એના ખીલેથી, છૂટી જાય ને એને દૂધ પીવાનું ભાગી છે, ભાગી જા, જો ભાગી ગઈ. દૂધ પીવાનું ટાણું ફૂલ સ્પીડમાં ભાગી. ગાયું દોવા માંડી, તો ઓળખી દોવે છે ટાણે તો.